નમસ્કાર. આજે મધ્યમ વર્ગની જે વાત કરવામાં આવે તો ખુશીની લકીર જોવા મળી રહી છે તેવો દાવો સત્તા પક્ષ મોદી સરકાર કરી રહી છે. ચર્ચા કરીશું, કારણ કે બજેટ 2025-26 અને કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે સંસદમાં રજૂ કર્યું. બજેટ વિશે જ્યારે ચર્ચા કરવાની હોય ત્યારે સત્તા પક્ષ અને વિપક્ષ સાથે સાથે વિશ્લેષક પણ અમારી સાથે જોડાશે. તમામ મહાનુભાવોનું હું સ્વાગત કરું છું. ઉરીશભાઈ ભારતીય જનતા પાર્ટીમાં છે પ્રવક્તા તરીકે, તેમનું હું સ્વાગત કરું છું. પારસભાઈ જોશી કોંગ્રેસમાંથી પ્રવક્તા તરીકે છે, તેમનું પણ હું સ્વાગત કરું છું. અને થોડી વારમાં આપણી સાથે વિનીતભાઈ ઉપાધ્યાય અર્થશાસ્ત્રી તરીકે જોડાશે, તેમનું પણ હું સ્વાગત કરું છું. ઉર્વિશભાઈ, આજનું બજેટ અને લગભગ શરૂ થઈ ત્યારથી જ ચર્ચા તો શરૂ થઈ ગઈ હતી.
જી,
હું આપની પાસે આવીશ.
જી.
થોડાક મુદ્દા એવા છે કે જે વિપક્ષને પણ પૂછવા પડે અને શરૂઆત હું વિપક્ષથી કરીશ. પારસભાઈ, સવારે વિપક્ષ એમ કહી રહ્યું હતું કે આ બજેટમાં કશું જ નહીં હોય, પરંતુ બજેટ જેમ જેમ આવતું ગયું તેમ તેમ ભારતીય જનતા પાર્ટી અને મોદી સરકાર વિપક્ષને કોઈ પણ પક્ષે બોલવાનો મોકો નથી આપતું તેવું સાબિત પણ કરવા લાગ્યા અને મધ્યમ વર્ગને કંઈક ખુશી તો મળી છે. વિપક્ષ તરીકે આપનું શું કહેવું છે?
જી જીગરભાઈ, ચોક્કસપણે આજે જ્યારે જે બજેટ રજૂ કરવામાં આવ્યું 2025-26નું, હવે તમે જોશો ને કે આ જે છે ને કે ભારત દેશની અંદર આપણે જે ગઈકાલથી જે રીતની વાત કરવામાં આવી રહી હતી કે મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ માટેનું આ બજેટ જે છે રજૂ કરવામાં આવશે, પરંતુ આ બજેટ છે ને એક મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ માટે એક લોલીપોપ સમાન સાબિત થયું છે. હવે તમે જયારે પર્ટિક્યુલર આ વાત કરો ને કે જે અત્યારે મોટા ભાગનું મીડિયા જે છે સૌથી વધારે જે બાબતોની ચર્ચા કરી રહ્યું છે વડાઈ ચડાઈને કે 12 લાખ સુધીની આવક ઉપર જે છે કે કોઈ બી જાતનો ટેક્સ લાગશે નહીં, પરંતુ એની અંદર ટેકનિકલી જો આપ જો જોવા જશો ને તો સ્લેબ તમે જુઓ ને તો પહેલા જે છે 3 લાખ સુધીની આવક મર્યાદા હતી, ત્યાં સુધી કોઈ બી જાતનો ટેક્સ આપવામાં આવતો નતો. હવે એ મર્યાદા 1 લાખ વધારીને 4 લાખ કરી છે. હવે 4 લાખથી ઉપરની તમારી આવક હોય ને તો 5%નો સ્લેબ તો છે ને ત્યાંથી ચાલુ થઈ જ જાય છે. અને છતાં બી જો સરકાર એવો દાવો કરતી હોય કે 12 લાખ સુધીની આ જે છે આવક ઉપર કોઈ બી જાતનું જે છે ટેક્સ લેવામાં નહીં આવે, તો આની સાથે સાથે એમણે એ બી ક્લેરિફિકેશન કર્યું નથી કે સ્ટાન્ડર્ડ ડિડક્શન જે રીતના છે કે એની અંદર જે રીતે રેન્ટ જે છે અથવા તો એજ્યુકેશન ચાર્જીસ જે છે અથવા તો જે છે કે તમે વીમા કંપનીઓના જે પ્રીમિયમ્સ જે છે એ જે છે એની અંદર બાદ મળવામાં આવશે કે નહીં. કારણ કે તમે જોશો કે આ એક દાખલો તમને ઉદાહરણ તરીકે આપું કે જે રીતે ગેસના સિલિન્ડરનો ભાવ 2014માં જે છે 350 રૂપિયા હતો અને ત્યારબાદ આ સરકાર આવી, ભાજપની સરકાર આવીને સીધો જે અત્યારે સિલિન્ડરનો ભાવ જે છે ને 1200 રૂપિયા કર્યો અને પછી કીધું કે 300 રૂપિયા અમે તમને સબસિડી આપીશું અને એ રીતે 950 રૂપિયા જે ગેસનો બાટલો કરી દીધો. એવી પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક અત્યારે જે છે આભાસી ચિત્ર જે છે આ જે આવકવેરાની મર્યાદાની વાત છે ને એ ઊભું કરવામાં આવી રહ્યું છે. આ પહેલી વાત છે કે જે મધ્યમ વર્ગને જે છે એને ખુશી આપવાની વાત કરી હતી એ હતી.
જી જી,
બીજી એક વાત કરું.
હું બીજા મુદ્દા ઉપર પણ આવીશ. નહીં, હું આવીશ આપની સાથે બીજા મુદ્દા ઉપર, પણ અત્યારે હાલ તો મારે આ 12 લાખ સુધીની વાત છે તેના પર ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા ઉર્વિશભાઈ કંથારિયાની પ્રતિક્રિયા પણ સાંભળવી છે. ઉર્વિશભાઈ,
જી
વિપક્ષ ટીકા કરી રહ્યું છે, શંકાઓ છે, 12 લાખની મર્યાદાની છુટ્ટી આપી છે ઇન્કમ ટેક્સમાં ત્યાં સુધીની. કેટલાક અગ્રણી નેતાઓની મેં વાત પણ સાંભળી ડિબેટ સિવાયની કે એમની પ્રતિક્રિયાઓ શું છે તે પણ મેં જોઈ, વાંચી. તેમનું કહેવું છે કે લોકસભાની ચૂંટણીમાં 240 સીટો પર આવી ગઈ ભાજપ એટલે મધ્યમ વર્ગ યાદ આવ્યો.
જી જીગરભાઈ, વાત એવી છે કે જે નીચલો મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ છે એમની પ્રાથમિકતાઓ જે હતી, જે જરૂરિયાતોથી એ વંચિત રહ્યા હતા વર્ષોથી, દાયકાઓથી, એ ભાજપે પોતાની જવાબદારી અને પ્રાથમિકતા સમજી. એટલે પાણી છે, વીજળી છે, ટોયલેટ્સ છે, ગેસ છે, આ બધી જરૂરિયાતો જ્યારે સંતોષાય તો માનવી કોઈક એક ગ્રાઉન્ડ ઝીરો પર આવીને પ્રોડક્ટિવ થવાનો પ્રયત્ન કરે છે. એટલે પ્રાથમિકતા અમે એ વર્ગ ઉપર આપી હતી, એ જરૂરિયાતો ઉપર આપી હતી. હવે ઘણું ખરું કામ થયું છે, હજી પણ કરવાનું છે, પરંતુ હવે જે નેક્સ્ટ લેવલ ઓફ ફોકસ જે કહી શકાય એ મધ્યમ વર્ગ છે. મધ્યમ વર્ગની હંમેશા અપેક્ષા રહી છે, ટેક્સ પેયર છે, બેનિફિટ્સનો રેશિયો ઓછો છે, આ રીતની એક સાર્વત્રિક વાત હતી. હવે ઇકોનોમીના બે પરિમાણ છે, ડિમાન્ડ સાઈડ અને સપ્લાય સાઈડ. તો ગયા વખતનું જે 24-25નું જે આપણે ઇકોનોમિક આઉટલુક ગઈકાલે જે બહાર પડ્યું, એમાં ફેક્ટ્સ જ છે કે એ આપણે પરફોર્મન્સ શું હતું, બેકગ્રાઉન્ડ શું હતું ને હવે આપણે આગળની દિશા શું છે, અંદાજ શું છે, એટલે અંદાજપત્ર છે.
ફેક્ટ એવી છે કે ગયા વર્ષનો જે જીડીપી 24-25નો જે છે એમાં ચાર કમ્પોનન્ટ હોય છે. એક કન્ઝમ્પશન, ગવર્મેન્ટ એક્સપેન્ડિચર, એક ઇન્વેસ્ટમેન્ટ્સ અને એક ટ્રેડ પોઝિશન. હવે આ ચાર કમ્પોનન્ટ થઈને 100 રૂપિયાનો જીડીપી થતો હોય તો એમાં કન્ઝમ્પશનનો કમ્પોનન્ટ 62 રૂપિયા ઉપર પહોંચ્યો, જે એક ખૂબ જ સારી બાબત છે. આંતરરાષ્ટ્રીય કોઈ પણ રાષ્ટ્રના ફિગર સાથે આપ ચેક કરી શકો. ગયા વર્ષે 59 રૂપિયા હતો, એ કન્ઝમ્પશન વધીને 62 રૂપિયા થયું છે.
પારસભાઈ, આપણે ઉરીશભાઈની વાત સાંભળી, જીડીપીની વાત કરી રહ્યા છે, આપને શું લાગે છે, જીડીપી વધી છે કે ઘટી છે દેશની?
જીગરભાઈ, તમે પર્ટિક્યુલર આ બજેટ જોયું ને તો બજેટની જે કુલ કિંમત છે ને એ 50.63 લાખ કરોડ છે અને સરકારે જે છે ને જીડીપી નું એક્સપેક્ટેશન જે કર્યું છે 6.4%, એટલે કે લગભગ 336 લાખ કરોડ છે. હવે જીડીપી નું જે એમણે એક્સપેક્ટેશન કર્યું છે 336 લાખ કરોડ, અને એની સામે તમે બજેટનું જે તમે ખર્ચની જે વાત કરો ને તો ટોટલ 15.05% જે છે, 15% જેવું છે. એટલે તમે જુઓ કે જીડીપી ની સરખામણીમાં આપણું બજેટ છે ને એ બહુ નીચલા સ્તરે છે. અને ખરેખર તો જો સરકારે 5 ટ્રિલિયનની ઇકોનોમીની જે વાત કરતા હોય ને તો આપણે આ જીડીપી નું એક્સપેક્ટેશન છે ને 6.4% નહીં પણ 8% કરવું જોઈએ. જો 8% જો ગવર્મેન્ટે ધાર્યું હોય, સરકારે ધાર્યું હોય ને 8% જીડીપી જે છે એ હાસિલ કરવાનું લક્ષ્ય, તો આપણે જે છે કે ભવિષ્યમાં આવતા જે છે 3-4 વર્ષ કે 5 વર્ષમાં 5 ટ્રિલિયન ઇકોનોમીની વાત કરી શકીએ. પરંતુ અત્યારે જે જીડીપી જે છે જે રીતે ઘટી રહી છે 6.4% ખુદ સરકારે એક્સપેક્ટેશન કર્યું છે, એટલે કોઈ બી સંજોગોની અંદર જે છે કે આની અંદર શું થશે કે જીડીપી નું જે એક્સપેક્ટેશન કર્યું છે એટલે મૂડીવાદ વધશે. જે લોકો વધારે, જે ઉદ્યોગપતિઓ જે છે, જે લોકોએ વધારે પૈસા ખેંચીને વધારે પૈસાદાર બનશે અને ગરીબ એ છે વધારે ગરીબ બનશે. આનું એક ઉદાહરણ આપું જીગરભાઈ તમને કે મનરેગાની અંદર સરકારે પોતે કબૂલ્યું હતું કે 365 દિવસમાંથી 100 દિવસ રોજગારી આપવાની. હવે 100 દિવસમાંથી સરકાર પોતે કબૂલ્યું છે કે એ લોકો 54 દિવસ જ રોજગારી આપી શકે છે. તો એ લોકો કયા હિસાબે દાવો કરે છે કે ગરીબ અને મધ્યમ વર્ગનું બજેટ છે? હવે તમને હું કહું કે મનરેગાની અંદરની જે બી ફાળવણી છે એ ગયા વર્ષે જેટલી હતી એ આ વર્ષે બી એટલી જ છે અને એ ફક્ત 54 દિવસ જ રોજગારી આપી શકે છે. આજે ભારત દેશની અંદર જ્યારે 80 કરોડથી વધારે જનતાને મફત અનાજ આપવાની જરૂર પડતી હોય, હંગર ઇન્ડેક્સની અંદર આપણો જ્યારે 123મો નંબર હોય સાહેબ, અને જ્યારે ડોલર જે છે 2014માં જે 58 ને 60 રૂપિયા હતો, અત્યારે 87 રૂપિયા ડોલર જતો રહ્યો હોય, અને આપણે આયાત જે છે, જે વસ્તુ જે છે 2014માં આપણે 58 રૂપિયા ને 60 રૂપિયામાં ખરીદતા હતા, એના કરતા અત્યારે આપણે 1.5 1.75 ગણી વધારે રકમ આપીને આંતરરાષ્ટ્રીય માર્કેટમાંથી વસ્તુઓ ખરીદવી પડે છે. એટલે આ મોંઘવારીનો દર ક્યાં જઈને અટક્યો છે? તો પછી આપણે એક વાત કરીએ કે આ ગરીબ અને મધ્યમ વર્ગનું બજેટ છે જ નહીં. સાહેબ, એક ઉદાહરણ આપું કે આપણા માનનીય વડાપ્રધાન શ્રીએ 2013માં એમ કીધું હતું કે હવાઈ ચપ્પલ જે પહેરનારો જે છે એ હવાઈ મુસાફરી કરી શકશે.
જી.
હવે અત્યારે પરિસ્થિતિ એવી રહી છે કે હવાઈ ચપ્પલ પહેરનારો સાહેબ એસટી બસમાં કે એસી ટ્રેનની મુસાફરી બી નથી કરી શકતો. એનું ઉદાહરણ આપું કે અત્યારે
પારસભાઈ, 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 હવાઈ
એક નાનું ઉદાહરણ આપી દઉં જીગરભાઈ, ખાલી એક નાનું ઉદાહરણ આપી દઉં કે કુંભના મેળાની અંદર ફ્લાઇટની ટિકિટ અહીંથી ખાલી પ્રયાગરાજની 34,000 રૂપિયા છે અને એટલામાં તો તમે લંડન અને દુબઈની રિટર્ન ટિકિટમાં પાછા આવી શકો.
જી.
હવે અહીંયા આગળ સરકારનો કોઈ અંકુશ જ નથી, તો પછી ગરીબ અને મધ્યમ વર્ગ વિમાનની વાત તો દૂર રહી, પરંતુ અત્યારે લોકલ જે છે ટ્રાન્સપોર્ટેશનની સુવિધા બી વ્યવસ્થિત ભોગવી નથી શકતો. એટલે આ દાવો ટોટલ ખોટો છે કે આ જે બજેટ છે ગરીબ અને મધ્યમ વર્ગનું છે.
જી. આપે ઉદાહરણ આપ્યું કે હવાઈ ચપ્પલ પહેરનાર હવાઈ મુસાફરી કરશે, પરંતુ આજના જ બજેટની હું વાત કરું તો ઉડાન સ્કીમ હેઠળ વધુમાં વધુ શહેરોને જોડવામાં આવશે તે મુદ્દો છે જ, તો આમાં વાંધો શું છે?
જીગરભાઈ, આ એરપોર્ટો બનાવી દેવાથી જે છે ને એ ત્યાં આગળ વિમાન લેન્ડિંગ નથી થઈ જતા અને ત્યાં મુસાફરો નથી મળતા. આપણા ગુજરાતની અંદરનું જે એક ઉદાહરણ આપું કે આપણા ગુજરાતની અંદર જ નાના મોટા થઈ અને લગભગ 8 થી 10 એરપોર્ટો છે, પરંતુ કનેક્ટિવિટી ફક્ત જે છે ને 4 થી 5 એરપોર્ટોની જ છે. એ જે છે ahmdabad તમે ગણી લો કે બરોડા છે કે rajkot છે કે surat છે, નાના શહેરોની અંદર જે છે ને એરપોર્ટ છે, પરંતુ ત્યાં પ્રવાસીઓ નથી હોવાથી ત્યાં આગળ વિમાની સેવાઓ મોટા ભાગની બંધ છે. એટલે ઉડાન સ્કીમ જાહેર કરી દો અને તમે એમ કહો કે અહીંયા આગળ એરપોર્ટ બનશે તો એનાથી વિકાસ નથી થવાનો. તમે એની ઉપર હજારો કરોડ જે છે, આજે એક એરપોર્ટ બનાવો ને તો સાહેબ કરોડો રૂપિયા, અબજો રૂપિયા એની પાછળ ખર્ચાય છે અને ત્યાં આગળ કનેક્ટિવિટી ના મળતા ત્યાં આગળ જે છે વિમાનો બી લેન્ડિંગ નથી કરતા, બરાબર છે? તો એ એરપોર્ટોનો વિકાસનો શું મતલબ? અને જે એરપોર્ટો ચાલે છે એનું ખાનગીકરણ કરી દીધું છે, એને તમે અદાણીને અંબાણીના હાથમાં આપી દીધું છે કે જેથી કરીને તમે આજે જુઓ કે લૂંટો ભાઈ લૂંટો, જેટલું લૂંટાય એટલું ગરીબ અને મધ્યમ વર્ગ જે છે એને તમે પૂછ્યું છે કોઈ દિવસ કે આજે એરપોર્ટની અંદર જવાના પાર્કિંગના જે ખાવા પીવાના પૈસા છે કે અથવા તો જે વિમાની ભાડા છે, મેં અગાઉ કીધું એનો સરકારનો કોઈ અંકુશ જ નથી. તો પછી આવી ઉડાન યોજનાઓ કરી અને એરપોર્ટો વધી અને ઉત્સવોના તાઇફા કરવા કે દેખાડો કરવાની જરૂર નથી. ગરીબ અને મધ્યમ વર્ગને એરપોર્ટોની જરૂર નથી, સારી એસટી બસ સુવિધાઓની જરૂર છે.
નોન એસી ટ્રેનોની જરૂર છે જે ફ્રિકવન્ટલી અને જે છે વંદે ભારત જેવી મોંઘી 1000 2000 રૂપિયાની 1500 રૂપિયાની ટિકિટમાં એક સામાન્ય માણસ મુસાફરી ના કરી શકે. એ લોકલ ટ્રેનની અંદર નોન એસી ની અંદર જ એ પોતે 200 300 રૂપિયા 500 રૂપિયાની ટ્રેનની જયારે ટિકિટ હોય ને તો એફોર્ડેબલ કરી શકે. એટલે આવા જે ખોટા ખર્ચાઓ જે થઈ રહ્યા છે એની જરૂર નથી.
હું ઉરીશભાઈ સુધી જઉં છું. ઉરીશભાઈ, આપ ફરીથી જોડાયા છો, આપનું સ્વાગત છે.
જી
હમણાં મેં પારસભાઈને સવાલ કર્યો કે ઉડાન સ્કીમ પર ખાસ ધ્યાન આપવામાં આવશે અને અલગ અલગ શહેરોની કનેક્ટિવિટી આ બજેટમાં જોગવાઈ છે. અમારી ચર્ચા એ ચાલી રહી હતી કે હવાઈ ચપ્પલ પહેરનાર હવાઈ મુસાફરી કરશે તેવું મોદી સરકારનું વચન હતું ભૂતકાળમાં, તો એમાં વિપક્ષને વાંધો શું છે? તો તેમની વાત આપે સાંભળી. મારે એ સમજવું છે કે ઉડાન સ્કીમ હેઠળ ગુજરાતમાં પણ એરપોર્ટના નિર્માણ થયેલા છે અથવા તો અલગ અલગ જગ્યાએ મુસાફરી કરી શકશો તેવી વાત પણ છે.
જી.
ઉદાહરણ તરીકે હું અમદાવાદથી અંબાજી જઈ શકીશ, અમદાવાદથી સોમનાથ જઈ શકીશ, અમદાવાદથી XYZ જગ્યાએ જઈ શકીશ. સાબરમતી રિવરફ્રન્ટ પરથી સીધા જ લોકો સ્ટેચ્યુ ઓફ યુનિટી જશે તેવી પણ વાત હતી. હવે એમાં કોણ બેઠું અને કોણ ગયું સવાલ એ નથી, સવાલ એ છે કે સ્કીમ શરૂ થઈ જાય છે પણ એ કાયમ માટે સ્ટેબલ કેમ નથી રહેતી? સામાન્ય જનતાને ફાયદો શું આમાં?
એકાદ અપવાદને બાદ કરતા જીગરભાઈ, પ્રયત્ન હંમેશા એ રહ્યો છે કે પરિવહન વ્યવસ્થાઓ વધારે સુલભ બને અને વધારે ઉપલબ્ધ બને. એટલે ટ્રેનોની સંખ્યા, ટ્રેનોની ગુણવત્તા, બસીસની સંખ્યા, બસીસની ગુણવત્તા, રોડની ગુણવત્તા, એરપોર્ટની સંખ્યા વધે, કનેક્ટિવિટી વધે, એ હંમેશા પ્રયત્ન રહ્યો છે. હવે ઉડાનની બાબતમાં, એરપોર્ટની ફેસિલિટીની બાબતમાં જે વાત કરી, એમાં એવું છે કે ફ્લોટિંગ પોલિસીથી આપણે ચાલીએ છીએ, એટલે ઘણી વખત આપણને જે 34,000માં ટિકિટ મળે છે એ 2,000માં પણ મળતી હોય છે. હવે એ ફ્લોટિંગ પોલિસીને લીધે ક્યારેક પીક સમય હોય છે ત્યારે મુશ્કેલી સામાન્ય જનતાને પડતી હોય છે કે વિમાનની મુસાફરી કરીને પ્રયાગરાજ નથી જઈ શકતા, સ્વીકૃત વાત છે. પરંતુ ઓવરઓલ આપણે જે ફરક શું પડ્યો, તો જે 10 વર્ષ પહેલા જે પરિસ્થિતિ એના કરતાં એસટી બસોમાં શું ફરક પડ્યો, ટ્રેનોમાં શું ફરક પડ્યો, એની રિઝર્વેશન સિસ્ટમમાં શું ફરક પડ્યો, વિમાનોની સંખ્યામાં શું ફરક પડ્યો, એના એરપોર્ટ સર્વિસીસમાં શું ફરક પડ્યો, આ બધા સવાલો જે છે એ આપોઆપ એના જવાબ આવે છે. કારણ કે સર્વિસીસ ક્વોલિટી અને બેઝિક વ્યવસ્થાની ક્વોલિટી બંનેમાં ઉત્તરોત્તર વધારો થયો છે. કારણ કે transportation is the blood of the economy. Transportation જેટલું આપણું સ્ટ્રોંગ હશે, જેટલું પોષણક્ષમ હશે એટલું સમગ્ર અર્થવ્યવસ્થાને, એમાં એકલા આપણે પરિવહનમાં માત્ર માનવી નહીં પણ ગુડ્સ બધાનું આપણે કરવાનું હોય છે. એટલે એ પ્રગતિ એ રીતે સાધેલી છે કે જે જીડીપી સાથે, અર્થતંત્રના વિકાસ સાથે જોડાયેલું રહે. જેટલી ટ્રાન્સપોર્ટેશન વ્યવસ્થા વધારે સારી, સુદૃઢ એ રહેશે એટલું ઇકોનોમીને ફાયદો છે. આ એક બેઝિક સમજણ સાથે ભારતીય જનતા પાર્ટી પ્રયત્નશીલ છે.
ઉરીશભાઈ, એક સવાલ છે, મારે ટૂંકમાં એટલું જ સમજવું છે કે આ બજેટમાં બિહાર ઉડીને આંખે વળગે તે રીતે ચર્ચામાં છે, તેનું કારણ શું?
જી જી જી
પારસભાઈ, આ સવાલ આપના માટે પણ છે.
જી
જી. જીગરભાઈ, બજેટ અંદાજપત્ર તો રાષ્ટ્રનું અંદાજપત્ર છે.
જી
હવે બિહારના એક મખાના પ્રોજેક્ટનો ઉલ્લેખ માન્ય નાણામંત્રીશ્રીએ કર્યો. એનો અર્થ એ નથી કે સમગ્ર કૃષિ ક્ષેત્રે કરેલું એલોકેશન એ માત્ર બિહાર પૂરતું કરેલું છે. હા, એ ઉલ્લેખ કર્યો છે, પણ એનો અર્થ એ નથી કે Gujarat રહી ગયું છે કે મહારાષ્ટ્ર રહી ગયું છે.
જી
એગ્રીકલ્ચર માટે જે પોલિસી આજે જે બજેટમાં રિફ્લેક્ટ થઈ, એમાં ખાસ કરીને કઠોળને એમએસપી સાથે જોડવાની વાત કરી, તુવેર, અડદ એના પાકોને એને નાફેડ જેવી બીજી માર્કેટિંગ સંસ્થાઓ સાથે જોડવાની વાત કરી. કૃષિ તંત્રને માર્કેટિંગનો ફોર્સ મળે એ માટેનો પ્રયત્ન એમાં જોવા મળ્યો છે. અને એમાં માત્ર બિહાર નહીં, સમગ્ર ભારત છે.
જી પારસભાઈ, જી જી
એવી રીતે બીજું આપણે જે મોટું એક્સપોર્ટ કરીએ છીએ જે સી ફૂડનું, શ્રિમ્પનું, તો એના ઉત્પાદન માટે પણ વધારે ઇન્સેન્ટિવ્સ અને એ બધું કરેલું છે. એટલે
પારસભાઈ,
કૃષિ ક્ષેત્ર એ કોવિડ સમયમાં 45% એક્સપોર્ટ ગ્રોથ રજીસ્ટર કરેલો હતો. સમગ્ર વિશ્વમાં એક સપ્લાયર તરીકે, સારી ક્વોલિટીના સપ્લાયર તરીકે ભારતે પોતાનું સ્થાન મજબૂત કરેલું છે. એ કૃષિ તંત્રને કેવી રીતે વેગ મળે એ હંમેશા એ આપણો પ્રયત્ન રહ્યો છે.
જી પારસભાઈ, આ સવાલ આપને પણ પૂછવાની ઈચ્છા થાય, વિપક્ષ કઈ નજરે જોવે છે કૃષિ ક્ષેત્ર માટે, અને ખાસ કરીને વિપક્ષ તો આક્ષેપ પણ કરે છે કે બિહારનું ખાસ ધ્યાન રાખે છે આ સરકાર, શું કારણ?
જીગરભાઈ, પહેલો સવાલનો જવાબ પહેલા આપું તમને કે કૃષિ ક્ષેત્રની વાત કરીને તો આની અંદર આખા બજેટમાં એમએસપી ઉપર જે છે ને જે ચર્ચા કરવાની હતી ને ચર્ચા થઈ જ નથી. એમએસપી ઉપર ખેડૂતોને અને કૃષિ જે તંત્ર છે એમને એક એક્સપેક્ટેશન હતું કે એમએસપી ના કાયદાને જે છે કે એની અંદર ચર્ચા કરવામાં આવશે. તમે ગયા વર્ષે બી જોયું હતું કે એમએસપી ના કાયદા માટે આ જે ખેડૂતોએ આંદોલન કર્યું હતું ને એમને દિલ્હીની બોર્ડર ઉપર અટકાવી દેવામાં આવ્યા હતા અને એ લોકો આતંકવાદી હોય એ રીતે એમના રસ્તા ઉપર ખિલ્લા ઠોકી દેવામાં આવ્યા હતા, વોટર કેનનનો મારો કરવામાં આવ્યો હતો, લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો અને 600 થી વધારે ખેડૂતો મૃત્યુ પામ્યા હતા. આજની તારીખમાં બી બોર્ડર ઉપર જે છે ને 70 દિવસથી એક અગ્રણી ખેડૂત નેતા જે છે ઉપવાસ પર બેઠા છે એમએસપી માટે. છતાં બી સરકાર એટલી ઘમંડમાં છે કે એ લોકોને જે છે કે એમની સાથે વાત કરવાનો ટાઈમ બી નથી. તો એમએસપી ની જો આજે ચર્ચા કરી હોત ને તો સુખે દુકલ આવ્યો હોત અને ખેડૂતોએ રાજી ખુશીથી એમને વધારી દીધા હોત. હવે તમે જુઓ કે સોના ઉપર જે છે ને, સોનાનું બિસ્કિટ તમે ખરીદો ને તો એના ઉપર 5% જીએસટી છે અને ટ્રેક્ટર લેવા જાઓ ને, તમે ખેતી માટેનો ઓજારો લેવા જાઓ ને તો એના ઉપર 12 થી 18% જીએસટી છે. યુરિયા ખાતર ઉપર છે ને આજે તમે જુઓ ને તો 15% થી 15% જેવો જીએસટી છે. એટલે એ ગવર્મેન્ટ જયારે વાત કરતી હોય કે ભાઈ અમે કૃષિ ક્ષેત્રના ઉત્પાદનને વેગ આપીશું, બરાબર છે, પરંતુ એ લોકો જે છે કે આવી રીતના જે ગબ્બરસિંહ ટેક્સ, જીએસટી જે ગબ્બરસિંહ ટેક્સ છે એ વસૂલે છે અને ખેડૂત નેતાઓ સાથે વાતચીત બી કરતા નથી. તો કૃષિ ક્ષેત્રે ક્યાંથી જે છે ઉત્પાદન બમણું કરવાની? અને આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી એવું કીધું હતું કે ખેડૂતોની આવક બમણી થશે. બમણી તો નથી થઈ, પણ જે હતી ને એની અંદર બી ઘટાડો થયો છે. અને તમે જોશો કે એક રાષ્ટ્રીય અહેવાલ મુજબ જ છે ને કે દરરોજ સરેરાશ છે ને 1 થી 2 ખેડૂતો આત્મહત્યા કરે છે, પોતે દેવા બોજના હેઠળ અથવા તો જે પાક જે છે નાશ પામે છે એના હિસાબે. હવે તમારો બીજા સવાલનો જવાબ આપું કે જે રીતે બિહારની તમે વાત કરી ને, તો ગયા વર્ષે બી જયારે બજેટ હતું ને ત્યારે આંધ્રપ્રદેશની અંદર ચંદ્રબાબુ નાયડુજીને એમને ખુશ કરવા માટે આંધ્રપ્રદેશ ઉપર જે હેત વરસાવ્યું હતું અને એમણે જે છે કે પોતાનું ગઠબંધન વધારે મજબૂત બને ને અને સરકાર ડામાડોળ ના થાય એના માટે એના પ્રયાસો કર્યા હતા. બિહારની અંદર બી જયારે આજે સત્તામાં નથી ત્યારે નીતિશ કુમારજી જે છે આડાઅવળા ના થાય અને એમણે જે વિશેષ રાજ્યના દરજ્જાની માંગ કરી હતી, એટલે એમની માંગને સંતોષવા માટે આગામી દિવસોમાં ચૂંટણી છે બિહારની અંદર, એટલે જનતા સામે એક મુદ્દો લઈ જવા માટે કે ભાઈ અમે જે છે કે તમને સ્પેશિયલ જે છે કે એલોટમેન્ટ કરેલા છે અને એ રીતે એમને બિહારને જે છે કે વિશેષ બેનિફિટ્સ કરવામાં આવેલા છે. પરંતુ એની સામે સામે તમે જોશો કે 30 વર્ષથી ગુજરાતની અંદર જે છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, પણ એમને ક્યારેય યાદ નથી આવ્યું કે અહીંયા આગળ એની ગૃહિણીને 350 કે 500 રૂપિયામાં ગેસનો બાટલો આપીએ કે 200 યુનિટ વીજળી ફ્રી આપીએ, અથવા તો અહીંયા આગળ જે છે કે ગુજરાતની અંદર જે છે કે વિશેષ યોજનાઓનો લાભ આપીએ. એટલે ચોક્કસપણે આ બજેટની અંદર જે રીતના એક ચોક્કસપણે ઉદાહરણ આ ઉલ્લેખ કરવા જેવો છે કે પેટ્રોલ ડીઝલની અંદરનો કોઈ બી ભાવ ઘટાડાની વાત છે આ બજેટની અંદર કરી નથી.
જીગરભાઈ, જ્યારે $123 ક્રૂડ ઓઇલ હતું ત્યારે 95 થી 100 રૂપિયા પેટ્રોલ ડીઝલનો ભાવ કરવામાં આવ્યો હતો અને સરકારે એમ કીધું હતું કે વિકટ પરિસ્થિતિ છે, ડોલરનો ભાવ જ્યારે ક્રૂડ ઓઇલ મોંઘું થઈ રહ્યું છે એટલે ભારતની જનતા સાથ આપે અને અત્યારે થોડું પેટ્રોલ ડીઝલ મોંઘું છે તો ખરીદશો, તો ભારતની જનતાએ સાથ આપ્યો. અને આજે જ્યારે 60 થી 70 રૂપિયા ડોલર જે ક્રૂડ ઓઇલનો ભાવ નીચે આવી ગયો, છતાં બી ભારતની સરકારે જે છે ગબ્બરસિંહ ટેક્સના હિસાબે તમે જુઓ કે એમણે પેટ્રોલ ડીઝલના ભાવ તો ઘટાડ્યા નથી, પરંતુ એના એ જ ભાવ રાખ્યા છે કે જેથી કરીને છેલ્લા 3 થી 4 વર્ષથી જે છે કે આ ગબ્બરસિંહ ટેક્સ પ્રજાના માથે મારવામાં આવી રહ્યો છે. જ્યારે ક્રૂડ ઓઇલનો ભાવ ઘટી ગયો છે છતાં બી પેટ્રોલ ડીઝલના ભાવ ઘટાડવામાં આવ્યા નથી ને બજેટની અંદર એની વાત બી નથી કરવામાં આવી. સોલાર એનર્જી સિસ્ટમની જે રીતની, એક જ મિનિટમાં વાત કરું, સોલાર એનર્જી સિસ્ટમની જે રીતની વાત કરવામાં આવે છે સાહેબ, સોલાર એનર્જી સિસ્ટમના 95% પાર્ટ્સ જે છે એ ચીનથી આયાત કરવામાં આવે છે અને આપણે જે રીતે ડોલર જે છે એ 87 રૂપિયા થઈ ગયો છે ને, એટલે અત્યારે આપણને આયાત બી મોંઘી પડી રહી છે. એટલે આપણું જીડીપી ક્યાં જઈને અટકશે ને સાહેબ, એ સૌથી મોટો સવાલ છે. જી જીગરભાઈ.
ઉર્વિશભાઈ, આપે કોંગ્રેસના પ્રવક્તા પારસભાઈની વાત સાંભળી. મને એક સવાલ એ થાય છે કે આજનું બજેટ અને સત્તા પક્ષ જ્યારે વખાણી રહ્યું હોય ત્યારે સવાલ એ થાય છે કે આજના બજેટથી મધ્યમ વર્ગને ખરેખર મોંઘવારીમાંથી રાહત મળશે કે નહીં?
જી, ચોક્કસ મધ્યમ વર્ગને મોંઘવારીમાં રાહત મળશે જ અને મળી છે પણ, કારણ કે મોંઘવારીને નિયંત્રણમાં લાવવી એ આપણી સૌથી આપણી ભગીરથ સમસ્યા હતી યુક્રેન અને કોવિડ પછી. અને આપણે આકરા પગલાં લીધા, પોપ્યુલર પગલાં નહીં પણ આકરા પગલાં લીધા. વ્યાજના દરો આપણે જાળવી રાખ્યા, રૂપિયાની તરલતાને બાંધીને પણ, લિક્વિડિટી થોડીક ઓછી કરીને પણ આપણે મોંઘવારીને નિયંત્રણમાં રાખી શક્યા. આજે પ્રોજેક્શન એ 4-5 ટકાની વચ્ચે આપણે મોંઘવારીનો દર આપણે લાવી શક્યા છે. એક સમયે 8થી 9% થઈ ગયો. એનડીએની સરકારની આ વાત છે, પરંતુ યુપીએ સરકારમાં 10%ની ઉપર મોંઘવારીનો દર હતો. એટલે આપણે નિયંત્રણ રાખી શક્યા છીએ. પેટ્રોલની વાત છે તો પેટ્રોલમાં આપણે 10 રૂપિયા એક્સાઇઝ ડ્યુટી ઓછી કરી કેન્દ્ર સરકારે, રાજ્યોને અનુરોધ કર્યો કે તમે વેટ તમારો ઓછો કરો. તો ભાજપની જે સરકારો છે અને કોંગ્રેસની સરકારો જે રાજ્યોમાં છે એમાં આજની તારીખમાં એ 10 રૂપિયાનો ફરક છે. ગુજરાતમાં 3 વર્ષથી 95 રૂપિયાના સતત ભાવે પેટ્રોલ વેચાઈ રહ્યું છે, જ્યારે કોંગ્રેસ સ્થિત રાજ્યોમાં 105થી 110 રૂપિયા છે. કેમ? તો એમણે વેટ પોતાનો ઓછો નથી કર્યો. અને પછી આપણે એમ કહીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીની સરકારે પેટ્રોલનો ભાવ વધાર્યો. અમે તો એક્સાઇઝે ઓછી કરી ને વેટે ઓછો કર્યો, ને અમે એ પણ પ્રયત્ન કરીએ છીએ કે જીએસટીના દાયરામાં પણ આવે, પણ એ સર્વાનુમતિ વગર શક્ય નથી. એટલે અમે તો સહકારની અપેક્ષાથી આગળ વધવાના છીએ.
જી ચર્ચા તો ચાલુ રહેશે, કારણ કે બજેટ ઉપરની ચર્ચા સતત કરીશું. સમય મર્યાદા છે. આવતા અઠવાડિયે નવો ઇન્કમ ટેક્સ જે બિલ આવી રહ્યું છે ત્યાર પછી ફરીથી જોડાઈશું અને આ વિષય પર વધારે ચર્ચા કરીશું. મારી સાથે વિનીતભાઈ ઉપાધ્યાય પણ જોડાઈ ચૂકેલા છે, તેમની સાથે પણ બજેટની હું ચર્ચા કરીશ. ત્યાં સુધી બંને પ્રવક્તાશ્રીઓ મુંબઈ સમાચારમાં જોડાયા અને પોતપોતાના પક્ષની વાત રજૂ કરી તે બદલ હું આભાર માનું છું. દર્શક મિત્રો, નજર રાખીશું મધ્યમ વર્ગને ફાયદો થયો કે નુકસાન આ બજેટથી. અત્યારે હાલ તો વાત સાંભળીશું અર્થશાસ્ત્રીની નજરે આ બજેટ કેવું છે.
આ વર્ષના બજેટમાં ફાઇનાન્સ મિનિસ્ટર શ્રીમતી નિર્મલા સીતારમનજીએ પોતાના બજેટના પિટારામાં મધ્યમ વર્ગને ઘણી રાહત આપવાનું કામ કર્યું છે, જેની અંદર TDS, TCS અને ઇન્કમ ટેક્સની અંદર પણ પ્રોવિઝન કરીને ઘણી બધી રાહતો જે છે એ મિડલ ક્લાસને આપવામાં આવી છે. જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ કે 12 લાખ સુધીની આવક પર કોઈ ટેક્સ ભરવો નહીં પડે, જેની અંદર કેપિટલ ગેઇન્સનો સમાવેશ નહીં થાય. કેપિટલ ગેઇન્સની આવકને બાદ કર્યા બાદ જે પણ તમારી ઇન્કમ થતી હોય એ 12 લાખની સ્લેબની અંદર પડશે તો તમારે કોઈ પણ પ્રકારનો ટેક્સ ના ભરવો પડે. પણ જેમ જ તમારી ઇન્કમ જે છે એ 12 લાખની ઉપર જશે ત્યારે જે સ્લેબ રેટ આપવામાં આવ્યા છે એ સ્લેબ રેટ પ્રમાણે તમારી આવક પર ઇન્કમ ટેક્સ કેલ્ક્યુલેટ કરવામાં આવશે અને પૂરેપૂરી અમાઉન્ટ પર જે છે એ ટેક્સ લેવામાં આવશે. જ્યારે આપણે આ વાત કરી રહ્યા છે કે ભારતની અંદર કન્ઝમ્પશન પર ફોકસ કરવાની જરૂરત છે ગ્રામીણ વિભાગમાં અને ટીયર 2, ટીયર 3 સિટીઝની અંદર, જ્યારે આપણે વાત કરી રહ્યા હતા કે કન્ઝમ્પશનને બૂસ્ટ કરવાની જરૂરત છે, તો લોકોના હાથમાં પૈસા રહેવા વધારે જરૂરી હતા અને એની જ માટે આ સ્ટેપ જે છે એ ભારત સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. હજી આની અંદર કેટલા ચેન્જીસ આવશે એ આવતા અઠવાડિયામાં જ્યારે finance minister A new income tax bill present કરશે ત્યારે એના વિશે જાણકારી મળી રહેશે. પણ ત્યાં સુધી આ વસ્તુમાં કન્ઝમ્પશનને ફોકસ કરીને કે લોકો ખર્ચની પાસે હાથમાં પૈસા વધારે રહે, જેથી કરીને લોકો પોતાની જરૂરિયાતો માટે પૈસા સ્પેન્ડ કરી શકે, એના પર ખાસ ધ્યાન આપવામાં આવ્યું છે. ગત વર્ષોની અંદર ભારત સરકાર દ્વારા ઘણા બધા એવા પ્રોવિઝન કરવામાં આવ્યા જેમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર, કેપિટલ એક્સપેન્ડિચર પર ખાસ ધ્યાન આપીને એને ફોકસ કરવામાં આવ્યું હતું. ત્યારે લાંબા સમયથી લંબિત મિડલ ક્લાસની એક રિક્વાયરમેન્ટ અને એક માંગણી જે હતી એના પર ધ્યાન આપવામાં આવ્યું. તેના બદલ ખરેખર આ નોંધનીય સ્ટેપ જે છે એ ભારત સરકાર દ્વારા લેવામાં આવ્યો છે.
જોતા રહો Mumbai Samachar. નમસ્કાર.